સ્વતંત્ર દિવસના ઉપલક્ષ્મા વાપીમાં તિરંગા_યાત્રા યોજાઈ હતી. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Jitendra Mayavanshi.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબે આપણા દેશને એક રાખવા માટે, દેશની ઉન્નતિ માટે અને સૌ ભાઈચારાથી એક થઈને રહે એના માટે એક સૂત્ર આપ્યું છે કે આપણો જે તિરંગો છે, જે આપણે મહામૂલ્ય આઝાદી પછી મેળવ્યો છે, એ તિરંગાને દરેકે દરેક ઘરમાં આપણે ફરકાવીને હર ઘર તિરંગા, તો શું થાય કે આપણે બધા એક રહીએ, એકબીજાના ભાઈચારામાં રહીએ અને આપણા દેશની ઉન્નતિ માટે આપણે સૌ એકબીજાની ઉન્નતિ કરીએ. આ રીતનો એક આદર્શ ધ્યેય સાથે મોદી સાહેબે જે આખા ભારતને સૂત્ર આપ્યું છે, સમગ્ર ભારતમાં શાંતિ સ્થપાય અને આપણો દેશ સૌથી વધુ આગળ વધે અને સાથે સાથે દરેક જણનો સામૂહિક વિકાસ થાય અને લોકો શાંતિથી જીવી શકે એ ઉદ્દેશથી તિરંગા_યાત્રા દેશ અભિમાન અને સ્વાભિમાન માટે રાખવામાં આવી છે. એમાં કોઈ પણ જ્ઞાત, જાત, પાર્ટી, સમાજ કોઈના ભેદભાવ વગર હરેક લોકો આ તિરંગા યાત્રામાં જોડાય એવી વિનંતી છે.